જય સ્વામિનારાયણ. શ્રી શાસ્ત્રીય સ્વામી ધર્મપ્રસાદ દાસજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આપ સબ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે SYBA Sem3 Gujarati મુખ્ય ગુજરાતી પેપર 6 વ્યાકરણ સર્જન લેખન કૌશલ 2નો અભ્યાસ આપણે આજે કરીશું. તેમાં એકમ 1 અર્થ વિસ્તાર અથવા વિચાર વિસ્તાર. તો અર્થ વિસ્તાર અને વિચાર વિસ્તાર કોને કહેવાય તેની આપણે પહેલાં થોડીક સમજૂતી લઈ લઈએ. કહેવત કાવ્યની કોઈ સારી પંક્તિ કે કોઈના સુંદર ટૂંકા કથનમાં કંઈક અર્થ રહેલો હોય છે. આ અર્થ કે બોધને વિસ્તારથી સરળ ભાષામાં સમજવું એટલે અર્થ વિસ્તાર કા વિચાર વિસ્તાર. ઘણીવાર આવી પંક્તિ ટૂંકી હોય છે, તેમાં એક પણ શબ્દ વધારાનો હોતો નથી. તેનો દરેક શબ્દ ઘણો મોટો અર્થ આપી જાય છે. આવી સુંદર પંક્તિમાં કંઈક ને કંઈક બોધ, સમજણ કે ડહાપણ રહેલું હોય છે. તેને સમજી જીવનમાં ઉતારવાથી તે આપણને વ્યવહારમાં કુશળ બનાવે છે, સારા માણસ બનાવે છે અને મનમાં આવેલા ખરાબ વિચારો દૂર કરે છે. હવે વિચાર વિસ્તાર તો સમજાઈ ગયું કે કોઈ પંક્તિ આપેલી હોય છે તે પંક્તિને આપણે વિસ્તારથી સમજવી, પણ એને વિસ્તાર, એ પંક્તિનો વિસ્તાર કઈ રીતે વધારવો એ સમજવા માટે આપણે થોડા ટોપિક સમજીએ. પહેલાં તો કે જે પંક્તિ આપેલી છે એ પંક્તિને સમજવી કે પંક્તિ આપણને શું કહેવા માગે છે. બીજું, વિચાર કરીને એમાં ત્રણ ચાર મુદ્દા એના અલગ તારવવા. એમાં જે અમુક અમુક શબ્દ હોય છે તેને આપણે અલગ તારવી લેવા. ત્યાર પછી પંક્તિમાં રહેલા વિચારને અનુરૂપ કોઈ પ્રસંગ, કોઈ વ્યક્તિ કે આવો જ કોઈ બીજો વિચાર ધરાવતી બીજી પંક્તિ હોય તેના ઉદાહરણ સ્વરૂપે આપણે લેવી. ત્યાર પછી છે હવે આ મુદ્દાઓનો વિસ્તાર કરી તેમાં ઉદાહરણ મૂકવું. મુદ્દા પ્રમાણે ફકરા પાડી સારા અક્ષરે લખી લેવું. હવે એટલું સમજીએ કે આમાંથી કોઈ પોઈન્ટ છે બે પંક્તિનો, એને અલગ તારવી અને આપણે એને સમજવું. તો અહીંયા આપણે એક જે અર્થ વિસ્તાર અથવા વિચાર વિસ્તાર અહીંયા આપેલું છે તેને આપણે સમજીએ. ઊંચી નીચી ફર્યા કરી જીવનની ઘટમાળ, ભરતી એને એની ઓટ જે ઓટ પછી જુવાળ. આમાં બે ત્રણ શબ્દ છે, ઊંચી નીચી, ભરતી ઓટ, જીવનની ઘટમાળ. એટલે એના પરથી આપણે સમજીએ તો આ પંક્તિઓમાં કવિએ પ્રકૃતિની જેમ માનવ જીવન પર પરિવર્તનશીલ છે એ વાત રજૂ કરી છે. એટલે કે જેમ પ્રકૃતિમાં પરિવર્તન થયા કરે છે, ઋતુ પ્રમાણે છે, એવી જ રીતના માનવ જીવનમાં પણ પરિવર્તન આવ્યા કરે છે. પરિવર્તન કેવું પરિવર્તન? સુખ દુઃખનું છે, જે આપણા જીવનના અથવા સિક્કાની બે બાજુની જેમ આપણા જીવન સાથે જોડાયેલું હોય છે. હવે આગળ આપણે સમજીએ તો જીવનમાં ચડતી પડતી આવ્યા કરે, જેમ સાગરમાં ભરતી પછી ઓટ અને ઓટ પછી ભરતી ચોક્કસપણે આવે છે, તેમ જીવનમાં પણ સુખ દુઃખની ઘટમાળ ચાલ્યા કરે છે. સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. માનવ જીવન સુખ અને દુઃખ સાથે જોડાયેલું છે. ક્યારેક જીવનમાં સુખરૂપી ભરતી આવે છે તો ક્યારેક દુઃખરૂપી ઓટ પણ આવે છે. આમ માનવ જીવન સ્થિર નથી પણ પરિવર્તનશીલ છે એ વાત કવિએ પ્રકૃતિના તત્વો દ્વારા સુંદર રીતે સમજાવી છે. આપણે ખબર જ છે કે પ્રકૃતિનું જે રીતના મોસમ અથવા ઋતુ બદલે છે તેમ એમાં પરિવર્તન આવ્યા કરે છે. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, જેમ તડકો છાયા છે બધું ઋતુમાં પરિવર્તન આવે છે તેમ પ્રકૃતિમાં પણ વરસાદને એને લીધે ઝાડવા ખીલી ઉઠે છે. તેવી જ રીતે આપણા જીવનમાં પણ જ્યારે સુખ દુઃખની ઘટમાળ આવે છે અથવા પરિવર્તન આવે છે, જીવનમાં જ્યારે ચડતી પડતી, જ્યારે ચડતી એટલે કે સારો સમય આવે છે, પડતી એટલે કે દુઃખનો સમય આવે છે. એટલે જ્યારે સુખ હોય ત્યારે પરિવર્તન થઈ જાય છે, દુઃખ આવે છે ત્યારે પણ પરિવર્તન થાય છે આપણા જીવન. એટલે કે આપણું જીવન છે એ પરિવર્તનશીલ છે એ કવિ સમજાવવા માંગે છે આપણને. કવિનો કહેવાનો આશય એ છે કે આપણે સુખના સમયમાં ફૂલાઈ જવું ન જોઈએ, કારણ કે સુખ પછી દુઃખ આવે જ છે. તે પ્રમાણે દુઃખ કે આપત્તિ આવે ત્યારે હિંમત હારવી ન જોઈએ, પરંતુ તેનો સ્વીકાર કરવો જોઈએ અને તેમાંથી નીકળવાનો માર્ગ શોધવો જોઈએ. એટલે જ એક કવિએ સાચે જ કહ્યું છે, સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં ન હિંમત હારવી. અહીં કવિ આપણે કહેવા માંગે છે કે સુખમાં ક્યારેય ઉત્સાહભેર, આનંદમાં, ઉમંગમાં છકી ન જવું જોઈએ અને દુઃખમાં ક્યારેય હિંમત ન હારવી જોઈએ. અસ્તુ.